આ Jamnagar મહાનગરપાલિકાની ઓક્ટોબર 2013માં હદ વધી અને આ હદ વધતા જીઆઈડીસી ફેઝ 2 અને 3નો સમાવેશ Jamnagar મહાનગરપાલિકાની હદમાં થયેલ છે. ઓક્ટોબર 13થી માર્ચ 18 સુધીના આ ટેક્સ ઇસ્યુના જે સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, ત્યારબાદ 2018થી જે ટેક્સ જીઆઈડીસી ફેઝ 2 અને 3 ઉદ્યોગકારોએ જે મહાનગરપાલિકામાં ભરપાઈ કરવાનો છે, તે બાબતે Jamnagar મહાનગરપાલિકા અને GIDC plot and shed holder association દરમિયાનની વચ્ચે એક એમઓયુ કરવામાં આવેલ છે. જે એમઓયુ અનુસાર જીઆઈડીસીમાંથી કલેક્ટ થતા ટેક્સના 75% આ જ વિસ્તારના વિકાસ માટે વાપરવાનું નક્કી કરવામાં આવેલ છે. આ ઓગસ્ટ 2023ની અંદર આ એમઓયુ થયું છે અને ત્યારબાદ આ જે કાંઈ ટોટલ 4416 જેટલા પ્લોટ અને શેડ હોલ્ડર ધારકો છે, તેમાંથી 400 જણા જે ટેક્સની અગેન્સ્ટની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયેલ હતા અને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કેસનો નિકાલ Jamnagar મહાનગરપાલિકાની તરફેણમાં કરેલ છે અને 2018થી જે કંઈ 400 જેટલા ટેક્સના બાકી રોકાતા પ્લોટ અને શેડ હોલ્ડર ધારકો છે, તેમને ટેક્સ મહાનગરપાલિકામાં ભરપાઈ કરવા માટે ફરમાન કરેલ છે. આ ચુકાદો આવી ગયા બાદ પણ આ પ્લોટ અને શેડ હોલ્ડર દ્વારા બાકી રહેતો પ્રોપર્ટી ટેક્સ છે એ મહાનગરપાલિકામાં ભરપાઈ ન કરતા મહાનગરપાલિકા દ્વારા ધોરણસર વોરંટ અને અનુસૂચિની ભજવણી કર્યા બાદ આજરોજ સવારથી જપ્તીની પ્રક્રિયા હાથ ધરેલ છે. જે દરમિયાન અત્યાર સુધીમાં 3 મિલકત ધારકો દ્વારા આ પોતાનો ટેક્સ છે એ સ્થળ ઉપર ભરપાઈ કરી આપેલ છે અને આ ઝુંબેશ છે એ સમગ્ર દિવસ દરમિયાન ચાલુ રહેવાની છે.